પ્રશ્ન નંબર એક, વિશ્વમાં સૌપ્રથમ લેખિત બંધારણ કયા દેશે બનાવ્યું? તમારો જવાબ આવશે ઓપ્શન એ, અમેરિકા. પ્રશ્ન નંબર બે જોઈએ. કોઈપણ દેશના મૂળભૂત કાયદાકીય દસ્તાવેજને શું કહે છે? તો સાચો જવાબ આવશે બંધારણ. કોઈપણ દેશના મૂળભૂત કાયદાકીય દસ્તાવેજને બંધારણ કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, વિશ્વમાં સૌથી લાંબુ લેખિત બંધારણ કયા દેશનું છે? તો અહીં જવાબ આવશે ઓપ્શન સી, ભારત. વિશ્વમાં સૌથી લાંબુ લેખિત બંધારણ ભારત દેશનું છે. પ્રશ્ન નંબર ચાર જોઈએ. બ્રિટનનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? તો અહીં તમારો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ, એકીકૃત પ્રણાલી. બ્રિટનનું બંધારણ એકીકૃત પ્રણાલીનું છે. પ્રશ્ન નંબર પાંચ, ભારતનું બંધારણ કયા પ્રકારની પ્રણાલીનું છે? સાચો જવાબ આવશે ઓપ્શન બી, મિશ્ર પરંતુ વિશેષ સમવાય તંત્ર. જો પરીક્ષામાં બ્રિટનનું પૂછે તો એકીકૃત પ્રણાલીનું અને ભારતનું પૂછે તો મિશ્ર પરંતુ વિશેષ સમવાય તંત્ર. પ્રશ્ન નંબર છ, ભારતમાં સૌપ્રથમ અંગ્રેજો દ્વારા કોઠી ક્યાં અને ક્યારે સ્થાપવામાં આવી હતી? તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, સોળસો તેર, સુરતમાં. હવે આપણે પ્રશ્ન સાત જોઈએ. કયા કાયદાથી ભારતમાં સૌપ્રથમ કંપનીના શાસન માટે લેખિત બંધારણની શરૂઆત થઈ? તો અહીં તમારો જવાબ આવશે ઓપ્શન એ, સત્તરસો ને તોતેર રેગ્યુલેટ એક્ટ. પ્રશ્ન આઠ જોઈએ. બંગાળનો સૌપ્રથમ ગવર્નર કોણ હતો? તો અહીં તમારો જવાબ આવશે ઓપ્શન એ, રોબર્ટ ક્લાઇવ. બંગાળનો સૌપ્રથમ ગવર્નર રોબર્ટ ક્લાઇવ હતો, યાદ રાખજો હો. પ્રશ્ન નંબર નવ જોઈએ. બંગાળનો સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતો? તો અહીં તમારો જવાબ આવશે ઓપ્શન સી, વોરેન હેસ્ટિંગ્સ. અહીં દોસ્તો, કન્ફ્યુઝ ના થતા. જો બંગાળનો ગવર્નર પૂછે તો રોબર્ટ ક્લાઇવ અને જો બંગાળનો ગવર્નર જનરલ પૂછે તો વોરેન હેસ્ટિંગ્સ, યાદ રાખ.
પ્રશ્ન નંબર દસ જોઈએ. ભારતની સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યાં કરવામાં આવી? તો તમારો સાચો જવાબ આવશે કોલકાતામાં. ભારતમાં સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કોલકાતામાં કરવામાં આવી હતી. યાદ રાખજો હો, પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર અગિયાર, રેગ્યુલેટિંગ એક્ટ, નિયામક ધારો ક્યારે પસાર કરવામાં આવ્યો? તો જવાબ આવશે ઓપ્શન એ, સત્તરસો ને તોતેર. નિયામક ધારો સત્તરસો ને તોતેરમાં પસાર કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર બાર જોઈએ. ભારતની સૌપ્રથમ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ કોણ હતા? તો તમારો જવાબ આવશે ઓપ્શન સી, સર એલિસ ઇમ્પે. પ્રશ્ન નંબર તેર, પિટ્સ ઇન્ડિયા એક્ટ, પિટ્સનો ધારો ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? જવાબ આવશે ઓપ્શન બી, સત્તરસો ને ચોર્યાસી. પિટ્સનો ધારો સત્તરસો ને ચોર્યાસીમાં પસાર કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર ચૌદ, કયા કાયદા મુજબ કંપની પર રાજકીય નિયંત્રણ માટે છ સભ્યોની બોર્ડ ઓફ કંટ્રોલ નીમવામાં આવી? તમારો જવાબ આવશે ઓપ્શન બી, પિટ્સ એક્ટ સત્તરસો ને ચોર્યાસી. હવે પંદરમો પ્રશ્ન જોઈએ. કયા કાયદાથી ગવર્નર જનરલને મુખ્ય સેનાપતિની શક્તિ આપવામાં આવી? તો તમારો જવાબ આવશે ઓપ્શન બી, એમેન્ડમેન્ટ એક્ટ સત્તરસો ને છ્યાસી. પ્રશ્ન નંબર સોળ, કયા કાયદાથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો અધિકાર સમાપ્ત કરવામાં આવ્યો? આન્સર આવશે ચાર્ટર એક્ટ અઢારસો ને તેર. પ્રશ્ન નંબર સત્તર, કયા કાયદાથી ઈસાઈ મિશનરીઓને ભારતમાં ધર્મ પ્રચાર કરવાની સુવિધાઓ આપવામાં આવી? તો તમારો આન્સર આવશે ઓપ્શન સી, ચાર્ટર એક્ટ અઢારસો ને તેત્રીસ. હવે પ્રશ્ન નંબર અઢાર જોઈએ. ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યું? તો ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિંક બન્યા, એટલે કે ઓપ્શન સી. તમારો સાચો આન્સર આવશે option C, Lord William Bentinck.
પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ. ભારતના સૌપ્રથમ લો કમિશનના અધ્યક્ષ કોણ હતા? તો ભારતના સૌપ્રથમ લો કમિશનના અધ્યક્ષ લોર્ડ મેકાલે હતા. તો તમારો આન્સર આવશે ઓપ્શન બી, લોર્ડ મેકાલે. પ્રશ્ન નંબર વીસ, સિવિલ સેવકની ભરતી માટે અઢારસો ને ચોપનમાં કઈ સમિતિ નીમવામાં આવી? તો સિવિલ સેવકની ભરતી માટે અઢારસો ને ચોપનમાં મેકાલે સમિતિ નીમવામાં આવી હતી. આન્સર આવશે ઓપ્શન એ, મેકાલે સમિતિ. પ્રશ્ન નંબર એકવીસ, રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનું અનુમાપ કેટલું છે? તો આન્સર આવશે ઓપ્શન બી, ત્રણ જેમ બે. રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનું અનુમાપ ત્રણ જેમ બે છે. યાદ રાખજો દોસ્તો, કન્ફ્યુઝ ના થતા. હા, પ્રશ્ન નંબર બાવીસ જોઈએ. ભારતના રાષ્ટ્રીય ધ્વજના મધ્યમાં બનેલો ધર્મચક્રનું રંગ કયું છે? તો તમારો આન્સર આવશે ઓપ્શન સી, ડાર્ક નીલો, એટલે કે વાદળી. રાષ્ટ્રધ્વજમાં મધ્યમાં બનેલું જે ધર્મચક્ર છે એનો રંગ વાદળી, ડાર્ક નીલો છે. દોસ્તો, તમને એક્ઝામમાં એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ધ્વજનો સ્વીકાર ક્યારે થયો? આપણો જે રાષ્ટ્રધ્વજ હતો એનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો? તો બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં. રાષ્ટ્રધ્વજનો સ્વીકાર બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં કરવામાં આવ્યો હતો. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, યાદ રાખજો. હા, પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતના રાષ્ટ્રીય ધ્વજમાં બનેલા અશોક ચક્રમાં કેટલા આરા આવેલા છે? આ પ્રશ્ન તો બધાને આવડતો જ હશે, બધાને ખબર જ હશે કે રાષ્ટ્રધ્વજમાં જે વચ્ચે ચક્ર બનેલું છે એમાં કુલ ચોવીસ આરા આવેલા છે. એટલે તમારો આન્સર આવશે ઓપ્શન એ, ચોવીસ. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ. સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોને તૈયાર કરી હતી? આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, આગળની એક્ઝામોમાં પણ ઘણી વખત પૂછાઈ ગયેલો છે. તો આનો જવાબ આવશે ઓપ્શન બી, પિંગલી વેંકૈયા. સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજની ડિઝાઇન પિંગલી વેંકૈયાએ તૈયાર કરી હતી. દોસ્તો, જો તમે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હો તો આવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.